જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ટોટાજી, હવે જે રિક્ષા બિક્ષા એમાં બેસી જાવ, મારો હવે પગ દબાતા જ દુખવાય.
હા, અહીંયા જસુભા તમારો અત્યારથી દુખાવાય મન ગયા.
તો શું કરું યાર, 5-6 છે તો તમે હેડાડ ના છે મને.
હવે એ તો વરસાદનું હેડવું પણ અને કોમ તો શોર્ટકટ જ છે કે ન્યાયામ થઈ.
હા, વરસાદ તો લાગી રે, ટેપુ પડ્યું નહીં મુઓ. હજુ આવે નહીં, વરસાદ આવી ગયો તમે કી.
અહીંયા નહીં દેખાતું, આ જોવા જ ખા કેટલું પાણી ભર્યું.
આ તો આના કરતી ધરો ડેમ વધારે ભરેલો હોય, આ તો થોડું ભર્યું. આ તો
અહીંયા મારું બાપુ દવા જેમ જેમ છે એમાં વધારે જ હોય પાણી.
ખાબુચું ભર્યું એટલે કહું આપડે તમે ખેતરમાં હેડાઈ લાયા મને રોડું.
હવે હું કહું ખબર, મારી વાત સાંભળો.
હા
તમે હાલ થાચા હો ને, પણ જેવા મારા હાથું ઘેર જાઓ ને એ તમારો બધો થાક ઉતરી જાવ.
હા, અયા તારી મન લાગે ખીલ્યો વેચી કે તમારે આડું છે આપડે તો.
અહીંયા હું તો પીવા સિવાય કોઈ ઉઠતું જ નહીં. એટલે ચિકન દારૂ બારૂ નહીં મળે.
ચમ?
વાપરો મારી વાત, મારા હાથું છે ને એના તબેલા ઉપર હોય
હા, તે હું તબેલો બાફો તમારે, હું તબેલામાં રહી તે રહેવું હોય તમારે તબેલા?
અને બાર ગાયો હી અને એનું એ જી ગાડી ચોખ્ખું અને એનો તમે શીરો ખવડાવજો, વાગડ્યો ચાટતા થઈ જાઓ.
સાચું કહો
સાચું.
તો થોડો દારૂ મળી ગયો અને શીરો મરી ગયો તો મારી ઓગળીઓ ખાઈ ગયો મને લાગે.
અરે શીરો ને દારૂ ના છો ભાઈ, એના કરતા શીરો સારો ચોખ્ખાજીનો,
ચોખ્ખા ચીનો જ બનાવે ને તાર આટું સારું હતો ને ટોટાજી, થોડો વધારે કહેજો તમારા આટું મને ખવડાવે.
ચોખ્ખાજીનો. અહીંયા હું જ ખરા, તમે હજો હું ના જો તો સારું હોચવાય.
હા, ના ના ઊંઘું
ઓવે
હા હા, બેહોએ ચાલ ખાતી નહીં એટલે બગાડ કરી. હું તો નાસી નાસીને થાક્યો. આવી હોદ માટે તો રાખવી જ પડે ચાર. અને એક તો મારા આઢું આવી પાછા લાડકવાયા, હવે એ કેટલા રહ્યા, એ આવીને તાજો કરી ના આવે ને બેહું, થાક લાગ્યો હે જબરજસ્ત. હા, આમ તો મારા આઢું હું ઇકાન જાઉં ને તો આમ રાખવા મેં જબર રાખી પા. શંભુજી આવો આવો, હું ખાવું એ પા પૂખી. હું તો કહું ને કે શીરો ખાવ તો શીરો તરત બનાવી દો. હવે કેટલા થયા એ
રો ટોટાજી, પછી કહેતા નહીં કે જેઠિયો હુઈ ગયો. મારે તો જબરજસ્ત ઊંઘ આવે.
અહીંયા જેઠુભાઈ, અરે તમે ગેસે ગીરું કે ઓછો પીજો?
હા, આ કોઈ રિક્ષા બિક્ષા મળી જ નહીં, ઓછું તો હકમ મેં નહીં પીધો પણ.
અહીંયા કઈનો હાથ કરું પણ કોઈ ઊભું જ નહીં રાખતું.
એટલે કોકનું બાઈક આડો પડો એટલે ઊભું રાખશે.
અહીંયા મુવા પર કર તું જઈને.
તમારાથી કોઈ ફોતરું તૂટશે નહીં મને લાગે ટોટાજી.
હવે જેઠુભા, હવે અરે વળણ વાગ્યો ચોક.
હા, આ વળવા તો આડા પડો તમે આડા.
ઊભું રખાવો, ઊભું રખાવ, ગાડી આવે. ઊભા થો તમે, એ ઊભા થઈ જાઓ. ગાડી આવે, હું ઊભી રખાવું. એ લેતા તો કે
આ તો ટોટાજી દર્પણમાં જોતો જોતો જો પણ ઊભું જ ના રાખ્યું. અને તો
એ આવું ને આવું થાય કે ઊભા જ નહીં રાખતા.
મને લાગે ભટભટિયું આવા.
યા ભટભટ્યું એ ઊભું રાખજો.
એટલે ટોટાજી મને લાગે તો ભમરારા આજ હો, દારો મને લાગે ઊંધો ઉગ્યો આજ.
યા જેઠુભા, હવે તો એક જ રસ્તો હ,
હા, કયો રસ્તો?
હેસતા જતા અહીંયા.
એટલે તમારા હાથ જોડું હું ત્રીજું માથું તમારા પગે પેલું વેડવાની વાત ના કરશો ટોટાજી.
યા જેઠુભા, પણ ખબર ખરા, હેસતા જાવ તો તમને ખબર નહીં પડે કે આપણે હેસતા પહોંચી ગયા.
હા, હું હેડતો હેડતો જ ચોક પહોંચી ગયો તો મોહણીયો આમ.
મારી વાત તો ખબર પેલા હશે જ ને. જો ચોખાજીનો શીરો તો આપણે ખાવાનો જ છે.
હા,
અહીંયા આગળ કંકોડા શાક વચ્ચે મજા આવે.
અલ્યા ટોટાજી, મારા મોઢાની વાત તમે છીનવી લીધી હોય. મારા કઈનો વિચાર રહ્યો તો હું કંકોડા શાક ખાવું પડશે. કાલ આપણા પેલા પાડોશી રેમ પેલા કરસમબા એના કઈના પેલા દાંતેડી સોલતા હતા કંકોળ.
વાહ,
મારો જીવ લપચો ને પણ હું કરું કંકોડો ચો વેડવા જઉં હું.
ત્યાં વાભો આપણે વસુ અમે વધારે આગું નહીં, મારા આજુ કે હેકતા જઈએ કંકોડા વેણતા જઈએ,
હા, હારો હટો ધન
રસ્તો કપાઈ જાય ખબર નહીં પડે.
એ સાચી હતો ટોટાજી.
જો હયો તાન
તો મુહૂર્ત કરો ચાલુ હોય.
અહીં તો ભાઈ વેલા જોતા જોતા જઈએ. એ દેખાય કે નહીં જેઠુભા?
હવે ટોટાજી,
ઓહો, એ તમને જબર દેખાય હો કંકોડો.
અરે ટોટાજી કોટો વાગ્યો.
હવે વાહ મોત કોટા જ હોય ત્યાં શું હોય ત્યાં.
આ કંકોડામાં ના કંકોડામાં તમે એક કોટો વગાડ્યો. જો તારું આઢું મને શાક બનાવી નહીં આલ્યું તો હું તારું કંકોડા શાક બનાવીને ખા ટોટાળ જીવા રાખજો.
અહીંયા તમે ચિંતા કરશો નહીં, મારો આધું કંકોડાનું અને શીરો જબર બનાવશે.
હીરો
મહેમાન, એ મહેમાન,
ઓવે હા ધનુભાઈ,
આવો આવો મહેમાન, આવો. હા, અમારા ગામની શ્યામમાં વાળે શું કરો તમે?
આ કંકોડા વેણતા હતા.
ઓહો, કંકોડા વેણતા હતા?
ઓવે,
એટલે આ કંકોડા તમારા ગામમાં નહીં થતા?
એટલે વાતમાં કેવું હતું ખબર કે અમે આવવા નતા હોય કે મારા આધુન ઘેર તે રોડ ઉપર આવીને ઘણું બેસી રહ્યા, પણ સાધન જ ના મળે.
કેવું હતું? હા,
તે જેઠુભાઈ કહો હલો આપણે કંકોડા વેણતા વેણતા હેલે જઈએ તો
ના ના, બરોબર. અલ્યા તો પી ગયા લાગી યાર, આ તો બહુ.
હવે એ તો ગેસ જ પીને આયા હી.
કશો વાંધો નહીં, તમે કંકોડો એનો વાંધો નહીં, પણ આ હાથવી હાથવી વેણજો, નકર તો ગોગા રી ગોગા.
પૂરો
હાફ હાફ.
હા.
એ અમાર ના કરે તમામ કરે.
અલ્યા મહેમાન એવું નહીં ભાઈ, આ ચોમાસા સિઝનમાં હા યારું નો બહુ પેલું એ છે, એટલે હોર રાખીને વેણજો.
એ તો પકડવા હાથમાં હશે, ટોટાજી ઉપર જ્યાં હે રીતો.
ઓ તારી મહેમાન તો ખતરો લાગે તમારે તો.
નશો નશો.
ના ના ખરી વાત છે.
20 રૂપિયા શેરીમાં પાવર હ.
ના ના બરોબર છે, પણ આ હાથવી હાથવીને વેણજો ને, આ બરોબર ઘેર જતા રહેજો હાથવીને.
ના ના, હવે શેક થયો છે, હવે હેડું જ છે.
હેડવું છે ને?
ઓહો. એ હજો જેઠુભા.
હા કશો વાંધો નહીં.
વેણવા નહીં.
ના ના, શેક થયો છે, હજો હવે.
પણ આ શાક કરવા વચ્ચે જાણો, એના કરતા બજારમાં લઈને ખાતા હોય તો.
હવે મારો આદુ ક્યાં બજારમાં લેવા જાય, ના કરતા કહું લઈને જ જઈએ.
ના ના કશો વાંધો નહીં. હેડો મારે ઘરે હું જ આવું.
તાન લો તાન.
હેડો.
હો શંભુજી, ઘણા અરે ગમમાં તમે તો.
હા લાલભા, હવે ઘણા દાડા જ આવું કે હું કરું તાન. એક તો બેહો ને ગાયો વધારી તે ટાઈમ મળતો જ નહીં ગોમમાં આવવાનો.
હવે મુએ વાત હવે હું તબેલો ગાય બધું બહુ લાયો.
ધાન હવે કરી નહીં કરી બતાવ્યું મેં તો.
સારું કર્યું તે, હું ખરાબ નહીં કર્યું તમે.
ધાન આ તો એવું રોજ વાતો કર, માર તબેલો બનાવો તબેલો બનાવો, બનાવી દીધો વળી.
ના બનાવી દે ખરું, તમા ભેવા બધી પલ્લે મોદી પડી ભાઈ.
ધાન આ ગોમમાં જવું મારા આઢું આવી યાર.
ના ચો એડે દે ચમ તમે આઢું આવી?
તાન પેલા ટોટારજી.
ટોટાજી આવી?
ઓહો,
ઓ તો આપણો ખાસ મિત્ર ભાઈ રહ્યા.
આ તો એ બાર ઘર બાજુ આવો તો આવજો વળી.
એ જોઈએ હવે તો આવીએ. રોટલા બોલા હારા બનાવજો પા.
આ બનાવવા માટે જ હેડે હું, કોક લાવું તો બનાવ કે.
અને ના હોય પાટણ જઈએ, મોંધા બોંધા લાવો કોક.
હવે પાટણ તો ચાણા જવું, હવે એ આબા ક્યાં આવી છે એટલે નકર પાટણે જઉં હું તો.
એવું હો? ના ગલ્લા લઈ આવો, શાકભાજી હશે તો.
એ હા.
અહીંયા એક તો શીખવા જેઠીઓ ચો ગયો.
ગંગા જળ હે
અહીંયા કીધું તું તોય જતા ને તોય પણ કે તે બે હો, હું આવું હાલે બીમ.
શરાબ પાણી જૈસા હે હમારા દિલ
ઓહો હો હો, પાછા લાગે ફૂલ થઈને આવી ગયા.
ઓર તુમારા હે ગુલાબ.
એ જેઠુભા, તમારો તોય લઈ જ ના જવાય હો.
એટલે હું થયું ટોટાજી વળી?
એટલે હું ના જ પાડી ના પીવા જતા.
એટલે નશો ખસી ગયો તો, મારી નહો તોણાતી હતી એટલો પીવા ગયો તો.
અને એ બધું તો બરોબર હ, પણ તમને ચી જ ના ખબર પડી કે આ ગામમાં અડ્ડો હ.
હા. અલ્યા ટોટાજી, કૂતરા નાક ના હોય સૂંઘવા માટે એવું મારે નાક. અલ્યા ખાલી દારૂની મેક આવે ને તોય અડ્ડો ખાવા પડી જાય કે આટલો અડ્ડો હ.
સારું હવે હવે વાંધો નહીં, પણ કોઈ બખાડો ના કરતા હો.
હું તો બખાડો નહીં કરું, પણ તમારે આઢું કહેજો કે મસ્ત શીરો બનાવે એકદમ.
હા એ તો હવે હયો.
અને આ કંકોળ છે, કંકોળો તો પેલા શેક બનાવે.
હા એ તો બનાવાય હયો.
ઓહો, જેઠુભાઈ, આમાં આજુ જ જો કેવા નાખવા બોલાઈ જાય.
ટોટાજી, એટલે તારો આડું તો જો કે જોણે કે રાવણ ઊંઘ્યો ને એ તો પડ્યો લોબો લોબો નાગરો ખેંચ.
એ જેઠુભાઈ, એટલે ના બોલશો, થોડું વ્યવસ્થિત બોલો યાર. જો હું લગાવ્યું એ મારા આજુ.
અલ્યા ટોટાજી, તમારે ટેપ બંધ કરો ને, તમારા આટલું હાલ ઉઠશે જો.
હો હે આજુ,
આવો આડો આવો, બેહો બેહો.
એ તમે તો ખુઈએ ગયા ને.
હા હું કરું કયો, વાટ જોઈ જોઈ તમે ખાઈ ઊંઘ્યો તો.
ઓ ટોટાજી, આપડે લાગે ભૂસે રહેવું પડશે.
હા, અરે હું નહીં બેઠો, ના જવું પડે.
આ મહેમાન કે ખાઈ ગયો હું.
અરે ખાઈ જો નહીં, ખાઈ ઊંઘજો એમ કોઈ ખબર. આજુ આ સાધન ના મળે હેઠતા એમાં મોડું થઈ ગયું.
હા એટલા તાર હું તો કઈનો વાટ જોઈ હતો.
આપણે એક ફાયદો કઈ ના આવ્યો કંકોડ રંગે.
કંકોડો લાય, કંકોડા તો કોઈ આમાં નવાય જ નહીં તાન.
હોવે એવું.
અલ્યા તારે આ ટોટાનો આઢું મન લાગે બાઢું પાડી છે. નહીં પાણી આલ્યું કે નહીં ગોદરું પાથર્યું, અને પાવ કે કંકોડો તો નવાઈ. અલ્યા કંકોડો માટે તો કોટા વગાડે એમ કે શેક અમાર નવાઈ નહીં, શેક ચાલા ખવડાવો. અલ્યા ટોટાજી, અલ્યા તરસ
હા,
અલ્યા મહેમાન
લાગે, પાણી તો ભલા.
એ આજુ પાણી લાવજો.
ગોદરું પાછળ ભૂલી ગયો તમે વાતમ ને વાતમ.
અરે નહીં પહોંચાવું આજુ ચાલે.
ના ના, આટલું પાછળ પડે મારે.
અરે અરે આપણે તો ઘર જેવું નહીં પહોંચે. મેક દેજો, મેક દો,
અલ્યા ટોટાજી,
અરે લ આટલા મેલું બસ.
બસ ચાલશે. પાણી લેતા તમે જો, આ કંકો લેતા જજો.
હા
પેલું કેજો ટોટાજી બનાવવાનું શાક.
ઓવા ના રોટલા બોટલા બનાવી દેજો પાહા.
અલ્યા એ વાત નહીં કીધું, કંકોડા શાક બનાવવાનું કહું હું.
એટલે કંકોડા તો એવા નવાઈ જ નહીં, એટલે કંકોડા જ બનાવશી.
હારું હારું, કંકોડાનું જ ખાવા જ આવ્યો. અને પેલો શીરો કેજો બા, ભૂલી ના જો યાર.
અહીંયા જોત ખા તબેલામ, જોત ખા આમ.
પણ તબેલામ તો કોઈ દેતો આય હે નહીં, હું તબેલામ જોઉં કોઈ ભેંસો દેખાતી, કોઈ બકરી શું કહેવાય, ગાય દેખાતી નહીં હોય તો.
અહીંયા જેઠુભા ડાળો તો તબેલામ ના બોંધે, તાર બા બોંધી બધી.
એવું એમ તો કોક
તાર તમારે શીરો ખાવાનું કોમ રાખો, બરોબર?
અત્યારે ચોખવટ પાડો કવિતા.
તાર
લાડુ પાણી.
હા
અરે હું ચા મેળતા આવું.
ના નહીં મેં કો ના એ જેઠુભા ચા નહીં મેં કો.
ચમ મેલવા દીધો તો સારું તું. હા
અરે હવે રોટલાની તૈયારી કરજો, ભૂખ લાગે બરાબર નહીં.
લા તાન જમવા હાટે.
હું બનાવ્યો જમવામ
અરે આટું હું વાત કરું, એક તો ડીસાહી વાનગી મગાવી સ્પેશિયલ તમારા માટે.
જોયું જેઠુભા, જોયું ખાય ટોટાજીને આજુ જોવો.
અલ્યા ટોટાજી, તમારા આધુન તો મોની જેવા ભગવાન જેવા, એ ભગવાન જેવા.
તારા એવું તો હું મંગાવી છે, દિશા લેવા જવું પડ્યું.
તાન આપણા બનાસકાંઠામાં પ્રખ્યાત હું હો બટાકુ બાફી હો.
હે
અરે ટોટારિયા, તારે તો આઢો એ બાપ્યું, આઢું એ તો બાપ્યું ના જોઈએ બનાવી મેલ્યું.
અરે આજુ અરે બટેકો તો બફાય તો કંકોડાનું કરવું તું કે.
અરે આટલું હું ચિંતા કરો, મસાલાદાર બનાવ્યું હ, તમે ઓગળીઓ કાઢતા રહો.
અલે વાગડે તારી કાપી નાખ તારા ચૂલા, હું વાગડે બનાવી ચાટી ને ચાટી ને.
અરે એ વાહ વાહ, મારી વાત વાભો.
અલા કશું અબળે નહીં ટોટારજી, તમારી વાત હોય.
અయ్યા શાક ના કોઈ કોઈ આપણે શીરું ખાજો, તું ખાધી ને હું વળી નહીં આજુ
પણ શીરો તો હું બનાવે નહીં.
બસ તારું બે જાય તારું. અయ్યા આજુ એવું છે તું તો
પણ આઢું તમે હારી ગયો તો બાર, તમારો ફોન અચાનક આવ્યો ને એ પેલા જતો રહેલો હતો. હવે હું ચીજ બનાવ ગયો.
સીધું
તમે એ તમને ખબર તો હ, મારે ગાય બ્યાહ હું ચીટલી કરી છે,
અయ్યા બટાકા કઈ કઈ તો કંટાળ્યા અમે.
ટાઈમ નતો મળ્યો એટલે.
અલ્યા ટાઈમ હું ના મળે હોય તો એક ભેંસે દેખાતી નહીં. આ ટોટારજી તો એટલી બધી ફાડતા હતા, મારે આઢું તો 12 ભેંસો 13 ગાયો. અલ્યા ગાયો હું કરવાની?
પણ
અయ్યા આજુ તમે તો મહેમાન જોડે આબરૂ લીધી મારી.
તો આબરૂ લીધી હે.
અయ్યા તમે બટાકાનું શાક કોઈ ખાવા છે?
અરે પણ કંકોડો નહીં એ કરું ગયો, મને કંકોડો લગ્યા ભાવતો જ નહીં.
અલ્યા કોટા વગાડી વગાડી તો કંકોડો વેણી લાવ્યો. એ કંકોડો શીખે છે ઘરમાં ગાલી દેવાને તારા આઢું ટોટારજી. એટલે મારે ખાવું નહીં, મારે નહીં ખાવું.
અయ్યા વાપો કે ખાઈ જો બટાકો જ બટાકો.
મહેમાન,
મારા બટાકો બાફોય નહીં, મોઢામાં ખાવાય નહીં.
અయ్યા ખાઈ લો બટાકો.
હા હા,
અయ్યા
એ મહેમાન ખાઈ જો.
એટલે કીધું જ ખરા, તારા બટાકો તારા ગાલ ચૂલામ, મારા નહીં ખાવા તારો બટાકો. આખા ગામમાં ટોટાળિયાળો આઢું એક નંબરનો ચીપાડીએ.
ગાજી ગાજી મારી આબરૂ ગાજી ગમમાં ગાજી.
એટલે
અయ్યા આજુ હવે તું તો આવતો જ નહીં મારા ગમમાં, કહી દીધું તને તો. રાખ તારા બટાકો.
એ આઢો.
હા, મારું GJ 24 official. હા.